બિલકુલ આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભા લડવાની જાહેરાત કરીએ છીએ અમે બે સીટ જે ગુજરાતમાં ઉપચુનાવ છે એક વિસાવદરની સીટ અને એક કડીની ત્યારે બંને સીટ ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે અને આજે કડીમાં વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે સાથે સાથે ઉત્તર ગુજરાતની જે ટીમો છે અમારા પ્રભારીઓ સહપ્રભારીઓ જિલ્લા પ્રમુખો સેન્ટ્રલના પ્રમુખો એ સાથે મેં મીટિંગ કરી છે આગામી સમયમાં ઉત્તર ગુજરાતના સાથીઓ કડી વિધાનસભાના સાથીઓ ચૂંટણીના કામગીરીમાં જોતરાશે અને અમને પૂરો વિશ્વાસ કે વિસાવદ્રમાં માનનીય ગોપાલભાઈ ઇટાલિયાની ભારે માર્જિનથી જીત થવાની છે એ લાખ ખેડૂતોની જીત હશે સાથે સાથે કડી વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટી લડવાની છે કડી વિધાનસભામાં કે વિકાસના નામે ભાજપે જીરો રાખ્યો છે આખું ઉત્તર ગુજરાત અને ગુજરાત આખું આમ તો ભાજપના ભ્રષ્ટાચારના ભરડામાં ત્રાઇમા પોકારી ચૂક્યું છે ક્યાંય કોઈને ન્યાય નથી મળતું મહિલાઓ હોય

બિલકુલ ભાજપનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે ભાજપના મંત્રીના દીકરાઓ ભ્રષ્ટાચાર કરે છે અને પદ મંત્રીપદમાં રહે છે ભાજપના નેતાઓ મહિલાઓના બળાત્કારો કરે છે ભાજપે નગરપાલિકા હોય તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત ના વિકાસ જીરો છે કડીની હાલત તમે જુઓ વર્ષોથી ભાજપ છે છતાંય કડીમાં જયારે પંદરમી સદીનો હોય એ હાલતમાં અત્યારે કડી છે કડી વિધાનસભાનો વિકાસ નથી થયો ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાંથી બહાર નથી આવી રહ્યા સામે પક્ષે બીજો કોઈ એવો મજબૂત પક્ષ નથી કે જે ભાજપને હરાવી શકે સિવાય કે આમ આદમી એટલા તમામ મુદ્દાઓ હશે ખેડૂતોના દેવા વાત હોય એ વિસાવદરમાં પણ અમારે લાગુ પડશે અને વિસાવદર ને કડી બંને જો ભાજપ હારે આમ આદમી પાર્ટી જીતે તો મોંઘવારી એને કાબુમાં લાવવી પડશે ભાજપે દૂધના ભાવો માલધારીઓને વધારવા પડશે ખેડૂતોના દેવા માફ કરવા પડશે ખેડૂતોને ભાગ વીમો આપવો પડશે એટલે આ બંને ચૂંટણીઓ છે એ ગુજરાતના ભાવિની ચૂંટણીઓ છે એટલે મારી વિનંતી છે કડી અને વિસાવદરની જનતાને કે મજબૂતાઈથી પક્ષ ભૂલીને માત્ર આમ આદમી માટે આમ આદમીની પાર્ટી ઝાડુને જીતાડો એવી મારી વિનંતી છે